લસણના ભાવ વધતા Vadodara ની ગૃહિણીઓ પરેશાન થઈ છે. આદુ, ડુંગળી બાદ હવે લસણના ભાવમાં ભડકો જોવા મળ્યો છે. કડક બજારમાં લસણના ભાવ 300એ પહોંચ્યા છે. લસણની આવક ઓછી થતા લસણના ભાવ વધ્યા છે. કમોસમી વરસાદના કારણે લસણની આવક પણ ઘટી ગઈ છે.
લસણમાં એવું છે કે હમણાં છેલ્લા દોઢેક મહિનાથી થોડી પોઝિશન આવકમાં ઓછું છે, કારણ કે આ લસણનું કામ બધું ઇન્દોર છે, મંદસોર છે, ત્યાંથી આવે છે, પણ ત્યાં જ હમણાં આવક બિલકુલ નથી, એટલે લસણના ભાવ વધ્યા. પણ હમણાં આ 5-7 દિવસે થોડું બજાર ઢીલું પડ્યું છે, એટલે આવકનું જે પ્રમાણ છે તે મંદસોર અને ઇન્દોરથી જે આવે ત્યાં આવક ચાલુ થઈ ગઈ છે. ફોડેલું લસણ 240 રૂપિયા કિલો ચાલે છે અને આખું લસણ પણ સારો માનો માલ 240, 260 રૂપિયા ચાલે છે, જે હમણાં થોડા અઠવાડિયા પહેલાં 300 રૂપિયા જેવું થઈ ગયું હતું.
ડુંગળી બાદ હવે લસણના ભાવ આસમાને.